નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. શુભેન્દુ અધિકારીએ કહ્યું, પશ્ચિમ બંગાળમાં ભાજપનું પ્રતિનિધિ મંડળ બાંગ્લાદેશની મુલાકાત લેશે. ગુજરાતમાં છેલ્લા બે દાયકામાં પચાસ વર્ષથી ઓછી ઉંમરના લોકોને મોઢાના કેન્સરમાં ઓગણત્રીસ ટકાનો વધારો. વિસાવદરનો ગઢ જીતવા આમ આદમી પાર્ટી મેદાને, અરવિંદ કેજરીવાલે ભાજપ અને કોંગ્રેસને લીધા આડે હાથરે. અયોધ્યામાં યોગી આદિત્યનાથે શરાબ અને માંસની દુકાનોને માત્ર સાત દિવસમાં હટાવવાનું અલ્ટિમેટમ આપ્યું. કેનેડામાં શીખ સંગઠનોની ભારત વિરોધી લડત, જી સેવન સમિટમાં મોદીનું આમંત્રણ અટકાવવાની માંગ. દેશમાં કોરોનાના કેસ બે હજાર સાતસોને પાર, ચોવીસ કલાકમાં સાતના મૃત્યુ, ગુજરાતમાં બસો પાંસઠ કેસ એક્ટિવ. શિક્ષકો માટે પાંચ જૂનથી શરૂ થનારી જિલ્લા પસંદગીની પ્રક્રિયા સ્થગિત કરવામાં આવી. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાનું શક્તિ પ્રદર્શન, ભાજપને હરાવવા આમ આદમી પાર્ટી મેદાને ઉતરી. અમેરિકામાંથી પાંચ લાખ ત્રીસ હજાર શરણાર્થીઓને દેશ નિકાલા કરવા સુપ્રીમ કોર્ટની મંજૂરી. સુરતના વરાછા પોલીસ સ્ટેશનના લોકઅપના સળિયાના ગેપમાંથી નીકળીને આરોપી ફરાર થઈ ગયો. મહારાષ્ટ્રમાં ફડણવીસ સરકારનો મોટો ગોટાળો, લાડલી બહેન યોજનામાં બાવીસોથી વધુ લાભાર્થીઓ સરકારી કર્મચારીઓ નીકળ્યા. જેપી નડ્ડાએ કહ્યું, ભારતમાં બે હજાર ઓગણત્રીસમાં તેત્રીસ ટકા મહિલાઓ સાંસદો હશે. આરટીઈ હેઠળ એડમિશન પ્રક્રિયામાં બે રાઉન્ડ બાદ પણ નવ હજારથી વધુ બેઠકો ખાલી. ભારતના કુલ દૂધ ઉત્પાદનમાં ગુજરાતનો ફાળો સાત પોઈન્ટ પાંચ ટકા, દર વર્ષે નવ પોઈન્ટ છવ્વીસ ટકાના દરે વધારો. રાજકોટમાં કોરોનાનું લોકલ સંક્રમણ વધ્યું, દર ત્રણ કલાકે એક નવો પોઝિટિવ કેસ. કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણીની પોસ્ટથી ખળભળાટ, કહ્યું, મારું નહીં તો રાહુલ ગાંધીનું તો માનો. કેજરીવાલે ગુજરાતમાં આવીને ભાજપને કહ્યું, ગોપાલ ઇટાલિયાને ખરીદીને બતાવો, હું રાજકારણ છોડી દઈશ. પીએમ મોદી સરકારના સ્વદેશી અભિયાનને મળ્યો સંઘનો સહારો, બે હજાર સુડતાલીસ સુધીમાં આત્મનિર્ભર બનવાનું ભારતનું લક્ષ્ય. કડી પેટા ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ જામશે, આમ આદમી પાર્ટી તરફથી જગદીશ ચાવડા ચૂંટણી લડશે. ચોવીસ કલાકમાં કોરોનાનો રાફડો ફાટ્યો, ગુજરાતમાં અડસઠ નવા કેસ નોંધાયા. ઇન્ડોનેશિયાનું સૌથી મોટું ઇસ્લામિક સંગઠન ભારતને સમર્થન આપશે, ભારત સાથે મળીને આતંકવાદ સામે લડશે. સંજય રાવતે કહ્યું, પહેલગામ હુમલાના છ આતંકવાદીઓ ટૂંક સમયમાં બીજેપીમાં જોડાશે. ગુજરાતમાં પંચાયત ચૂંટણી માટે બાવીસ જૂને મતદાન થશે, સત્યાવીસ ટકા ઓબીસી અનામત લાગુ કરવામાં આવશે.
આરએસએસના નેતા મોહન ભાગવતે કહ્યું, હિન્દુ સમાજે હવે જાગૃત થવું પડશે. પેટાચૂંટણીમાં વાઘેલાની એન્ટ્રી, કડી અને વિસાવદર બેઠક પરથી પોતાના ઉમેદવાર ઉતારશે. ગાઝામાં યુદ્ધનો અંત આવશે, ઇઝરાયેલે અમેરિકાના યુદ્ધ વિરામ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો. ભારતે અમેરિકામાં સૌથી વધુ આઈફોનના નિકાસ કરવામાં ચીનને પાછળ છોડી દીધું. ફ્રાન્સના આરોગ્ય મંત્રીની મોટી જાહેરાત, જાહેરમાં ધૂમ્રપાન કરશો તો લાગશે તેર હજાર રૂપિયાનો દંડ. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું, રાહુલ ગાંધી પીએમ હોત તો પીઓકે પાછું મેળવી લીધું હોત. પટનામાં પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકી આપનાર સખાની ધરપકડ. ગુજરાતમાં ઓલિમ્પિક માટે સરકારનું મોટું પગલું, હર્ષ સંઘવી પ્રતિનિધિ મંડળ લઈને લંડન જશે. વિસાવદરમાં પાટીદારોના જંગની શક્યતા, ભાજપે મેદાન મારવા ચાર મોટા નેતાને જવાબદારી સોંપી. ડોનાલ્ડ ટ્રમ્પને અમેરિકાની અદાલતે આપ્યો મોટો ઝટકો, ટેરિફ પર લગાવ્યો પ્રતિબંધ. મંત્રી બસુ ખાબડને સચિવાલયમાં નો એન્ટ્રી, ભ્રષ્ટાચારનો આરોપ છતાંય ગુજરાત સરકાર મૌન. દુકાનદારોનો મોટો નિર્ણય, એક જૂનથી ગુજરાતમાં રાશનની દુકાનો પર નહીં મળે અનાજ. ગુજરાતમાં ફરી એકવાર કોરોનાના કેસમાં ચિંતાજનક વધારો, એક જ દિવસમાં કોરોના વાયરસના એક્યાસી કેસ નોંધાયા. પશ્ચિમ બંગાળની મુલાકાત દરમિયાન પીએમ મોદીએ કહ્યું, મમતા સરકાર ગુંડાઓને બચાવવાનો પ્રયાસ કરી રહી છે. બાંગ્લાદેશમાં યુનુસ સરકારના વિરોધમાં હજારો લોકો રસ્તા પર. ગેરકાયદે ખનીજ પ્રવૃત્તિ કરનારાઓ હવે નહીં બચે, સરકાર આર્મી મેદાનમાં ઉતારશે. મમતા બેનર્જીએ પીએમ મોદીને કહ્યું, હિંમત હોય તો ઓપરેશન બંગાળ શરૂ કરો. મહારાષ્ટ્રમાં સ્થાનિક ચૂંટણીમાં આમને સામને થઈ શકે છે દેવેન્દ્ર ફડણવીસ અને અજીત પવાર. રાજામૌલીના હજાર કરોડના બજેટની ફિલ્મમાં કામ કરવા નાના પાટેકરે કર્યો ઇનકાર. પશ્ચિમ બંગાળમાં પીએમ મોદી બોલ્યા, કેન્દ્રની અનેક યોજનાઓ અહીંની નિર્મમ સરકાર લાગુ થવા દેતી નથી. ભ્રષ્ટાચારને રોકવા આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ પીએમ મોદીને પાંચસો રૂપિયાની નોટ બંધ કરવા કરી અપીલ. પીએમ મોદીએ કહ્યું, ઓપરેશન સિંદૂર હજે ખતમ થયું નથી, ત્રણ વખત ઘરમાં ઘૂસીને માર્યા છે. સીએમ મોહન યાદવે કહ્યું, મધ્યપ્રદેશ સરકાર લાડલી બહેન યોજનામાં મહિલાઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપશે. વિસાવદરમાં કેજરીવાલનો કમબેક, ભાજપના ગઢમાં આપનો પાવર શો. મમતા બેનર્જીનો પીએમ મોદીને પડકાર, બંગાળ વિરોધ નિવેદનબાજી યોગ્ય નથી. વડાપ્રધાન મોદીએ કહ્યું, ટીએમસી સરકારે તેમના શાસનકાળ દરમિયાન હજારો શિક્ષકોનું ભવિષ્ય બગાડ્યું અને તેમના પરિવારોનો નાશ કર્યો.
ચિત્રકૂટમાં સેના પ્રમુખે દીક્ષા લીધી. જગતગુરુ રામભદ્રાચાર્યએ દીક્ષામાં પીઓકે માંગ્યું. ઘાટ કરતા ઘડામણ મોંઘું, એક રૂપિયાનો સિક્કો બનાવવા આરબીઆઈ કરે છે એક રૂપિયો અને અગિયાર પૈસાનો ખર્ચ. ઓપરેશન શિલ્ડની નવી તારીખ જાહેર. ગુજરાતમાં એકત્રીસ મેના રોજ યોજાશે મોક ડ્રીલ. દેશના કરોડો ખેડૂતોને પીએમ મોદીની મોટી ભેટ. સરકારે ડાંગના ભાવમાં ઓગણસિત્તેર રૂપિયાનો વધારો કર્યો. જમીનની ખરીદી અને વેચાણના એકસો સત્તર વર્ષ જૂના નિયમો થશે રદ. ઓનલાઈન રજિસ્ટ્રીની તૈયારીઓ શરૂ. અફઘાનીઓ હવે ભારતની યાત્રા કરી શકશે. સરકારે પાંચ વર્ષ પછી વિઝા સેવા શરૂ કરી. ભારત અને બાંગ્લાદેશ સરહદ પર તણાવ વધ્યો. બંને દેશની સેના આમને સામને. સાવરકર વિવાદમાં ઉદ્ધવ ઠાકરેના જૂથના નેતાએ રાહુલ ગાંધીને મોઢું કાળું કરવાની ધમકી આપી. કોંગ્રેસમાં અંદરોઅંદર વિવાદ. સાંસદ શશી થરૂરને ભાજપના સુપર પ્રવક્તા ગણાવ્યા. ભાજપના સાંસદ નિશિકાંત દુબેએ કોંગ્રેસ પર પ્રહાર કર્યો, કહ્યું ગાંધી બનવું સહેલું નથી. કરોડો ખેડૂતોને મોદી સરકારની મોટી ભેટ. જગતના તાતને સસ્તા વ્યાજે મળશે લોન. વિસાવદર પેટાચૂંટણી માટે કોંગ્રેસે પ્રભારી તરીકે પરેશ ધાનાણીને કર્યા નિમણૂક. યોગી સરકાર બકરી ઉછેરનો વ્યવસાય શરૂ કરવા માટે અઢાર લાખ રૂપિયાની લોન સાથે પચાસ ટકા સબસિડી આપશે.